જેનું આચરણ કરતા ભગવાનમાં ભક્તિ થાય ને એ ધર્મ સૌથી ઊંચો. આજે દુનિયામાં બધાય ધર્મના લોકો પોતપોતાના ધર્મને સૌથી ઊંચો છે એવું સ્થાપિત કરવાની કોશિશ કરે છે, પણ ભાગવત એનો જવાબ આપે, કયો ધર્મ ઊંચો? તો કે જેનું આચરણ કરતા પરમાત્મા પ્રત્યે ભક્તિ થાય, પ્રેમ થાય. અને પરમાત્મા એ કોઈ સાતમા આસમાનમાં બેઠો નથી, એ સૌના હૃદયમાં બેઠેલો. કલેક્ટિવ કોન્શિયસનેસ અંગ્રેજીમાં જેને કહીએ, પરમાત્મા છે. એક વ્યક્તિની અંદર હોય આત્મા, સૌમાં બેઠો. સબ ઘટ મેરો સાઈયા, ખાલી ઘટ નહીં કોઈ. અને માત્ર મનુષ્યની વાત નથી, પ્રાણી માત્રમાં એ છે. એના માટે પ્રેમ કરાવે એનું નામ ઊંચો ધર્મ. હવે આવી રીતે જો પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ કરાવે એ જ ઊંચો ધર્મ કહેવાતો હોય ભાગવત અનુસાર, તો આતંકવાદીને શું કહીશું અને એ ધર્મને શું કહીશું? ધર્મને સમજાવનારા અને ધર્મને સમજનારા ભૂલ કરે છે. ધર્મ એ જીવનનો પ્રાણવાયુ છે, ઓક્સિજન છે, અને અફીણ બનાવી નશો કરનારા અને નશામાં આતંકવાદ કરનારા એ ધાર્મિક ન હોઈ શકે. આમ તો ધર્મ એક જ છે, આ સનાતન હિન્દુ ધર્મ, કારણ કે ધર્મની વ્યાખ્યામાં આ જ ફીટ બેસે છે. આપણે ત્યાં ધર્મની વ્યાખ્યા એ સંકુચિત નથી. તો ભાગવતની જે વ્યાખ્યા છે, સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિરધોક્ષજે અહૈતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ. જેનું આચરણ કરતા અધોક્ષજ ભગવાનમાં ભક્તિ થાય એ જ મનુષ્યનો શ્રેષ્ઠ ધર્મ છે.